હજી હું ઉઠો ત્યાં મને હે ને ખાટલામાંથી ઊભો ન થવા દીધા ફરી.
મને ને ઊભો થવા દીધો, ખોટું થવા દીધું.
હા, રમવાનું જ છે આપણે.
બધાને રમવાની આ ધબધબાટી બોલે દેવાય, આપણે બગાડે ને એનો વારો પાડવાનો.
હા, એમ ને.
એ ભાઈ રેવા નહીં દેવાનો, પેલા બગાડ લેવા ગયો, મને પેલા બગાડી લેવા ગયો.
હું ભાઈ જાગું છું ભાઈ, હું તો નથી ભાઈ.
સવારમાં હું તો હોવાનો દીધો મને, પછી બધાને નાખી દીધા કુંડી. આપણે ધૂળેટી રમી નાખ્યા ને.
હા, ખરેખર મુલાકાત તો ન્યા રહી, પણ રમી એવડું નાખ્યા. અને હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો તમને બધાને ખબર જ હશે કે આજે આપણે ક્યાં આવ્યા હે, અરવિંદભાઈના ઘરે. તો આજ જો આજ હોળી છે, તો બધાને હેપી હોલી. અને બધા જો
બધા રંગાઈ ગયા છે.
હજી હું ઉઠો ત્યાં મને હે ને ખાટલામાંથી ઊભો ન થવા દીધા ફરી મળ્યો.
એવું ન હોય, એ તો રમવી પડે આજ ભાઈ, એવું ન હોય, કારણ કે આજ છે ને ભાઈ ધુરાટી એટલે આજ ફરજિયાત રમવું પડે.
આ રમવું જ પડ્યું. મને ને ઊભો થવા દીધો, ખોટું થવા દીધું.
હા, રમવાનું જ છે આપણે. હાલો તો આપણે રમી નાખીએ.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા, રેડી? હા, તો બાજુ આમ.
કાંઈ વાંધો નહીં.
હા, તો જો હવે બધા હોળી રમે છે કા?
બધાને રમવાની આ ધબધબાટી બોલે દેવાય, આપણે બગાડે ને એનો વારો પાડવાનો.
હા, એમ ને. તો જો આવી રીતના આમ છે, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. જો અત્યારે અમે જાય છીએ જનકભાઈના ઘરે, પરવીનભાઈની ગાડી લઈને. જો હવે જનકભાઈના ઓલે જઈએ અત્યારે. ગાડી જો પહેલી વાર આવી તો ગાડીમાં બેઠા છીએ આપણે. જો બધા
એ ભાઈ આમાં હું કઈ નહીં તો ઘડી કમા બગાડ લેવા જો ભાઈ મને.
કોંડી બગડશે, કોંડી બગડશે.
ભાઈ એ ભાઈ રેવા નહીં દેવાનો, પેલા બગાડ લેવા ગયો, મને પેલા બગાડી લેવા ગયો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
લાવો ગલાલ કાં છે હવે?
નહીં ભાઈ, કઈ નહીં.
હવે લાલ કરવાની
કેવી છે ધુરાટી ભાઈ?
એનું મોર્નિંગ છે ને કુંડીમાં થયું.
આ પટેલ આપણે નાખવા કુંડીમાં. હા, એ પટેલ લ્યો.
હું ભાઈ જાગું છું ભાઈ, હું તો નથી ભાઈ.
મારે હું ગોતી જલી કા.
એ મારો દીકરો. એ ભીનો કલર ની એ મુકા.
ભીનો બહાર બોલું એ.
એને આને નો બગાડતો.
હાલો તો પકડો, હાલો ભાઈ આને.
એ મને તો રાય, મને તો રાય. એ મને રાય. મને મને એ પૈસા તો મારા ખિસ્સામાં પૈસા. બસ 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 બસ.
અરે પેલી વાર મેલે હોય બીજાની કા થઈ ગયો.
લાડુ લાગે. ધીરે ધીરે ખાલી બગાડવાના હોય ખાલી.
આ ભાઈ મને બગાડ નાખો.
એમ થોડું મોઢું આવવા દેવાનો હતો.
તમારા બગાડે.
મને મોટા આ કોઈ
તમારે આમ ખાલી રાખવાનું છે, હાલો.
એ તું તમે અંદર ગળી જા, અંદર ગળી જા. તું તમે બે અંદર હતા.
આપણે ત્રણે અંદર ગળી.
ના,
બધા આમ ડોલ રાખીને ઉપર ઊભું રહેવાનું.
ડોલા માં તો લે કોયા.
ભરી લો બધા.
શું કરે છે લાગે?
ભાઈ યાર, એને એમ જ રહેવાનું છે. રણજીત કેમ ગયો? રણજીત?
આ એને બાજુ નાખી દીધી મેં. હે.
શું કરું? રેડી. એ કુંડીમાં ન બોલતો કેમ? એમાં એવું લાગે તો દોઢ
એક કામ કર. હાલે મુકા, આપણે આમાં બગાડી ગયો ટોપ.
એટલે કઈ એવડું મોટું ટોપ લીધું બોલે કરતે હે.
આમાં નથી હોય ને આડો હાથે નામે.
એ બધા એકવાર ના નહીં રાખજો.
ના નજર રાખો બધાય. એ મને પણ પાણીમાં કઈ દેખાતું નહીં.
હાલો હાલો.
ફોટો ફોટો આમ ફોટો. અરે હાલો હાલો, આવી હાલો, આવી આવો. નહીં નહીં, આવવું પડે ભાઈ અમારે હારે.
મારું દોડ માથા મને કલર નીકળતો જ નહીં પણ માથા માલી.
શેમ્પુ બેમ્પુ નહીં ભાઈ? એ હાબુ હે અહીંયા જરો, હાબુ હે, સ્પેશિયલ હાબુ.
અમાર માથું ઓલું થોડું ધોવું
પાદ નો ધોવાય શેમ્પૂરા માથું.
છે. એવું કોઈ કીધું?
નો ધોવા.
નો ધોવાય. કોણ કીધું?
નો ધોવાય, હાસુ નો ધોવાય.
નો ધોવા હાબુ નથી, હાબુ ન ખાય, હાબુ ન ખાય, શેમ્પુ ન ખાય. એક જ છૂટે.
લ્યો.
એ આ.
એટલે બધા જગ્યા ધો હેલા, જગ્યા ધો હેલા.
એ પરવીનભાઈ ઓને લેવો.
એનો હારો હજી બાકી છે.
ઓય તો વાંધો.
હાલો, હારો બાકી છે. હાલો, હું 1 2 3 કરી એટલે અલે ભાઈ, તું કઈ.
1 2 ને 3.
જના ખંડારી છેલ્લે ગયેલ હે.
ઓલો હાબુ એક લીલે જ ના લે.
હા બોલે લે, હા બો પૂરે.
ઓલો હાબુ વાળા પાણી લઈ લે.
હાલો લીલો આવ્યો બહાર.
આઈને મેરો યોરાય.
હાલો જનક આવ્યો.
ઓલો હાબુ લઈ લે.
કોણ?
વાહ મુકાભાઈ નીકળ્યા. મુકો બાર પગ પકડી મુકો.
મૂકો
મુકો
મૂકો.
લીધી ગયો. હાલો હાલો, વીયો ગયો, વીયો ગયો. લે લે હજી લે.
અરે વાહ
વાહ વાહ વાહ વાહ. પણ મોકા જાય લુગડા હેરકા ધોવાય તો ખરા, તો કેટલો મેલ નીકળે. મેલ લે એમ કે.
તો ફેમિલી જોવો અત્યારે આપણે ક્યાં આવ્યા હી ખબર તમને? કે જનકભાઈના હોલે આવ્યા હી. અને આપણે કોઈ દી
ધૂળેટી રમી નહીં ખાધી.
ખરેખર આપણે જો
આવડા બધા આવ્યા ને સવારમાં હું તો હોવાનો દીધો મને, પછી બધાને નાખ દીધા કુંડી.
આપણે કોઈ દી સપનામાં નહોતું વિચાર્યું કે જનકભાઈ હારે આપણી મુલાકાત થાય, પણ ખરેખર આપણી હા ખરેખર મુલાકાત તો ન્યા રહી, પણ રમી એવડું નાખ્યા હે.
પણ ધૂળેટી રમી નાખ્યા ને
અને આપણે ત્યાં કોઈ દી એવડી મજા નથી આવી ને એવડી મજા અહીંયા આવી છે અમને ખરેખર.
પણ અમારે ઓછું હોય અહીંયા. શું વરે વરે આવડા બધા ગામમાંથી આવે ને તો જ રમવાનું, નકર મારે કઈ રમવાનું હોય નહીં. પણ વરે વરે આવડા પૂગી જાય.
ને અમારે એ ભાઈ છે ને એવા કારીગર છે ને તે કોઈ જ તઈ આવે જ નહીં, ગામમાં તો આવે જ નહીં.
કોઈ જતા ગામમાં ગામમાં જવાનું જ ન હોય મારે, એટલે આવડા બધા અહીંયા આવે જ.
ઓલા પણ જાવ ચલાવી દઉં.
કલાય જાવ.
ઈ એમ કહેતા કે બગાડવાનું હોય તો નહીં આવતા કે તો આ બગાડવા નહીં પણ અમે તો નાઈ આવે.
તો જો બધા ફૂલ મોજ આવી ગઈ આજ, અમને કોઈ દી આવી મોજ નથી આવી. કા શિવ કાકા મજા આવી ને?
પણ ના કા બગાડવા
કાંઈ ઘટે નહીં એવી મજા આવી છે અહીંયા.
નહીં રમવા એ તો રમી લેજો તમે બે મારે ક્યાં રમવું નહીં.
આપણે આવી ઉતાણી કે આપણે આવી હોલી આવી થઈ જ નથી.
કેવી મજા આવી?
એને તો ખાડામાં નાખ્યું ને એમ તો કે
હા, આવી મજા અમારે કોઈ જ નથી.
અરે પણ મસાલો દરેક ભભરાવવો પડે એટલે બહુ કહેવાય.
કુંડી સાફ કરવું પડે.
ભલે ફોન.
તો ફેમિલી જોવો અત્યારે અમે બહુ હોળી રમી લીધી છે અને આવી ગયા છીએ અહીંયા અરવિંદભાઈના મામાની વાડીએ. આવી વાડી છે. અને બસ જો આજનો વિડીયો અહીંયા સુધી જ હતો.
વિડીયો કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો. અને મહેમાન આવે અને મહેમાનને અમે આજ ફૂલ હોળી રમાડી, ધૂળેટી બસ ફૂલે ફૂલ હાવ રંગી નાખ્યા છે કે બાકી ન રાવા દીધું. તો બસ કેવું લાગ્યું પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.